સુપ્રીમ કોર્ટના અનામત મુદ્દે અલાયદા કાયદાના ચુકાદા સામે ધંધુકામાં હલ્લાબોલ સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સમગ્ર ભારતમાં અને સમગ્ર રાજ્યોમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા અનામત મુદ્દે અલાયદા કાયદાના વિરોધમાં અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, અન્ય સામાજિક સંગઠનો તેમજ જુદી જુદી પાર્ટીઓએ જાહેર સમર્થન આપીને વિરોધ દર્શાવ્યો હતો. તેવામાં AMDAVAD જિલ્લાના ધંધુકા શહેર ખાતે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટર બાબા સાહેબ સ્ટેચ્યુ ખાતે ફૂલહાર કરી બસ સ્ટેન્ડ ચાર રસ્તા પાસે બેસી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. ધંધુકામાં વેપારીઓને પણ આ દિવસે બંધ પાળવા તેમજ સમર્થન આપવા આહવાન કરવામાં આવ્યું હતું. ધંધુકા પોલીસ દ્વારા ધંધુકા તેમજ આજુબાજુમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પેટ્રોલિંગ તેમજ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. GDC NEWS સાથે સી કે બારડ, AMDAVAD.